આકાશવાણી ભુજ સમાચાર પરેશ મારુ વાંચે છે. નમસ્કાર. પાકિસ્તાન દ્વારા ગઈકાલે મોડી સાંજે સરહદી વિસ્તારોમાં ભારે ગોળીબાર બાદ આજે જમ્મુ કાશ્મીર, પંજાબ, ગુજરાત અને રાજસ્થાનના સરહદી વિસ્તારોમાં સ્થિતિ સામાન્ય છે. જમ્મુ, અખનૂર, પઠાણકોટ, અમૃતસર, ફિરોઝપુર, જેસલમેરના હાલ શાંતિનું વાતાવરણ છે. શનિવાર અને રવિવારની વચ્ચે રાત્રે કોઈ ડ્રોન, ગોળીબાર કે તોપમારો થયો હોવાના અહેવાલ નથી. દરમિયાન ગઈકાલે પાકિસ્તાને યુદ્ધ વિરામનો ભંગ કરીને સરહદી વિસ્તારમાં કરેલા હુમલાનો ભારતના સશસ્ત્ર દળોએ પૂરતો અને યોગ્ય જવાબ આપ્યો હતો. વિદેશ સચિવ વિક્રમ મિશ્રીએ જણાવ્યું કે સશસ્ત્ર દળો પરિસ્થિતિ પર કડક નજર રાખી રહ્યા છે. તેમણે કહ્યું કે સશસ્ત્ર દળોને આંતરરાષ્ટ્રીય સરહદ તેમજ નિયંત્રણ રેખા પર ઉલ્લંઘનના પુનરાવર્તનની કોઈપણ ઘટના સાથે કડક કાર્યવાહી કરવા સૂચના આપવામાં આવી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે નવી દિલ્હી સ્થિત તેમના નિવાસસ્થાને ઉચ્ચ સ્તરીય બેઠક યોજી હતી. આ બેઠકમાં સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ, વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકર, રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર અજીત ડોભાલ, સંરક્ષણ વડા જનરલ અનિલ ચૌહાણ, સેના પ્રમુખ જનરલ ઉપેન્દ્ર દ્વિવેદી, નૌકાદળના વડા એડમિરલ દિનેશ કે ત્રિપાઠી, વાયુસેના પ્રમુખ એર ચીફ માર્શલ અમરપ્રીત સિંહ હાજર રહ્યા હતા. ગઈકાલે રાત્રે હવાઈ ક્ષેત્રના ઉલ્લંઘન અને સંઘર્ષ વિરામ બાદ આર્મી ચીફ જનરલ ઉપેન્દ્ર દ્વિવેદીએ પશ્ચિમી સરહદોના આર્મી કમાન્ડરો સાથે સુરક્ષા પરિસ્થિતિની સમીક્ષા કરી હતી. સેનાએ જણાવ્યું કે ગઈકાલે ભારત પાકિસ્તાનના લશ્કરી કામગીરીના મહાનિર્દેશકો વચ્ચેની વાતચીત બાદ થયેલી સર્વસંમતિના કોઈપણ ઉલ્લંઘનના કિસ્સામાં સેના પ્રમુખે સેનાના કમાન્ડરોને જવાબી કાર્યવાહી કરવાની સંપૂર્ણ સત્તા આપી છે. સંરક્ષણ પ્રધાન રાજનાથસિંહે કહ્યું છે કે ઓપરેશન સિંદૂર માત્ર લશ્કરી કાર્યવાહી નથી, પરંતુ તે ભારતની રાજકીય, સામાજિક અને વ્યૂહાત્મક ઈચ્છાશક્તિનું પ્રતીક છે. લખનૌમાં બ્રહ્મોસ એરોસ્પેસ ઇન્ટિગ્રેશન અને ટેસ્ટિંગ ફેસિલિટીનું વર્ચ્યુઅલી ઉદ્ઘાટન કર્યા પછી સંરક્ષણ મંત્રીએ આ પ્રમાણે કહ્યું. બ્રહ્મોસનો ઉલ્લેખ કરતા સંરક્ષણ મંત્રીએ કહ્યું કે તે ભારત અને રશિયાની સંયુક્ત ઉચ્ચતમ સંરક્ષણ ટેકનોલોજીનું આ પરિણામ છે. હવામાન વિભાગે આ વર્ષે ચોમાસું સામાન્ય તારીખથી પાંચ દિવસ પહેલા એટલે કે સત્યાવીસ મેના રોજ કેરળ પહોંચવાની આગાહી કરી છે. ચોમાસાના વહેલા આગમનથી ખરીફ વાવણી અને ઉત્પાદન સારું રહેવાની ધારણા છે. હવામાન વિભાગે જણાવ્યું કે આ વર્ષે ચોમાસું સામાન્ય કરતા એકસો પાંચ ટકા વધુ રહેશે. આ સતત બીજું વર્ષ છે જ્યારે વિભાગે સામાન્ય કરતા વધુ ચોમાસાની આગાહી કરી છે. આજે દિવસભર અસહ્ય ઉકળાટ બાદ સાંજે પાંચ વાગ્યાની આસપાસ જિલ્લાના વાતાવરણમાં અચાનક પલટો આવ્યો હતો અને કેટલાક વિસ્તારોમાં વરસાદ પડ્યો હતો. ભુજ, અંજાર, મુન્દ્રા, નખત્રાણા તાલુકામાં અત્યારે વરસાદના અહેવાલ મળી રહ્યા છે.
ભુજપુર, નાની તુમડી, મોટી તુમડી, લોડાઈ, ત્રગડી, ખેડોઈ, મમુઆરા, નાડાપા, રતનાલ, નિરોણા, ચપરેડી, નાની ખાખર, આંબાપર, બિદડા, વડવારા, મોટા કાંડાગરા, સામત્રા, કાળી તલાવડી, કેરા સહિતના ગામોમાં પવન સાથે વરસાદ પડ્યો હતો. આ ગામોમાં ક્યાંક અમી છાંટણા તો ક્યાંક ભારે વરસાદ પડતા માર્ગો પર પાણી વહી નીકળ્યા હતા. વરસાદના પગલે વાતાવરણમાં ઠંડક પ્રસરી જવા પામી હતી. હવામાન વિભાગ દ્વારા આગામી તેર મે સુધી રાજ્યમાં કમોસમી વરસાદ પડવાની આગાહી કરાઈ છે. આકાશવાણી ભુજનું પ્રસારણ એફએમ પર શરૂ થયું છે. એફએમ ફ્રીક્વન્સી એકસો ત્રણ પોઈન્ટ જીરો સાત મેગા હર્ટ્સ પર આકાશવાણી ભુજનું પ્રસારણ હાલની તકે શરૂ કરાયું છે. ડેપ્યુટી ડાયરેક્ટર જનરલ બાબુલાલ મીણાના માર્ગદર્શનથી અને સ્ટેશનના વડા જયેશ રાવલના સતત પ્રયાસોથી શરૂ થયેલ આ એફએમ સેવા માટે ટેકનિકલ સ્ટાફ પ્રણવ ગૌર, વિમલ ઉપાધ્યાય વગેરેએ જહેમત ઉઠાવી હતી. પ્રવર્તમાન પરિસ્થિતિમાં એફએમ સેવા શરૂ થતાં સમગ્ર આકાશવાણી પરિવાર અને શ્રોતાઓમાં આનંદની લાગણી છવાઈ છે. રાજ્યના પૂર્વ આરોગ્ય મંત્રી અને ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ અગ્રણી હેમાબહેન આચાર્યનું આજે અવસાન થયું છે. તેઓ જનસંઘના સંસ્થાપકો પૈકીના એક હતા. સામાજિક રાજકીય ક્ષેત્રે મહત્વનું પ્રદાન કર્યું હતું. ઓગણીસો અડસઠમાં કચ્છ સત્યાગ્રહમાં તેમણે મહત્વની ભૂમિકા ભજવી હતી. ઓપરેશન સિંદૂરને અન્વયે ત્રણ દિવસથી કચ્છમાં બ્લેકઆઉટ કરવામાં આવી રહ્યો હતો. દરમિયાન બંને દેશો વચ્ચે સંઘર્ષ વિરામ થતાં કચ્છમાં જનજીવન પૂર્વવત થયું છે. જિલ્લા મથક ભુજમાં શાંતિપૂર્ણ માહોલ છે. તમામ બજારો સમયસર ખુલ્લી હતી. ભુજના નાગરિકો પણ રોજિંદા કામે લાગી ગયા હતા. દિવસ દરમિયાન માર્ગો પર લોકોની ચહલ પહલ પણ વધુ જોવા મળી હતી. વિશ્વ માતૃત્વ દિવસ નિમિત્તે અદાણી સંચાલિત ગેમ્સ જીકે જનરલ હોસ્પિટલના સ્ત્રીરોગ વિભાગના તબીબોએ મહત્વપૂર્ણ માહિતી આપી હતી. ડોક્ટર પ્રફુલ્લા કોટક અને ડોક્ટર ચાર્મી પવાણીએ જણાવ્યું કે આજે મોડા લગ્નનો ટ્રેન્ડ વધી રહ્યો છે. આ દરમિયાન નોર્મલ પ્રેગ્નન્સી ઉંમર વીતી જાય છે, પરિણામે પ્રેગ્નન્સી મુશ્કેલ બને છે. ડોક્ટરોના જણાવ્યા મુજબ માતૃત્વ માટે પચીસથી ત્રીસ વર્ષની ઉંમર સૌથી યોગ્ય છે. અને આ સાથે સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.